ઝૂંપડામાં રહેતો સામાન્ય માણસ વીજ ચોરી કરે તો માનવામાં આવે, પણ સરકારનું કામ કરતી ખાનગી એજન્સી પણ પોતાના કામમાં વીજળીના થાંભલા ઉપરથી ડાયરેક્ટ કનેક્શન લઈને વીજળી ચોરી કરે તો પછી સામાન્ય માણસ કરે એમાં નવાઈ કેવી? હાલમાં Rajpiplaના કારમાઇકલ બ્રિજનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, જે કરોડોનું હશે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર બ્રિંજલ ગાંધી નામની એજન્સી દ્વારા આ કારમાઇકલ બ્રિજનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઈકાલે સ્થળે વીજ વિભાગ દ્વારા રેડ કરી અને થાંભલા ઉપરથી ડાયરેક્ટ વીજ વપરાશનું કારસ્તાન પકડી પાડવામાં આવ્યું છે. ત્યારે નર્મદા લાઈવ જ્યાં વીજ ચોરી કરાઈ રહી હતી એ સ્થળ પર પહોંચ્યું અને ત્યારબાદ જીઈબીના અધિકારી સાથે પણ વાત કરી માહિતી મેળવી. જુઓ આ વિડીયોમાં.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla નગરપાલિકાના વિસ્તારની અંદર જે કારમાઇકલ બ્રિજનું જે નવીનીકરણ ચાલી રહ્યું છે એમાં એક વીજ ચોરીની ઘટના સામે આવી છે. જીબીના અધિકારીઓ જણાવ્યા પ્રમાણે ગઈકાલે તેમણે જગ્યા ઉપર ચેકિંગ કર્યું હતું ત્યારે થાંભલા પરથી ડાયરેક્ટ વીજ ચોરી લેતા અહીંયા રંગે હાથ પકડાઈ ગયા છે અને તેમની સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો જે કારમાઇકલ બ્રિજનું જે સમારકામ ચાલી રહ્યું છે. જિલ્લા કલેક્ટર દ્વારા, અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું કે રસ્તો આટલા સમય માટે બંધ કરવામાં આવે છે. ત્યારે આ વિસ્તારમાં અવર જવરની ગેરહાજરી હોવાના કારણે આ વીજ ચોરી થઈ હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સર, ગઈકાલે એવી જાણકારી મળી છે કે કારમાઇકલ બ્રિજનું જે કામ ચાલે છે એમાં વીજ ચોરી પકડાઈ છે, એ વાત સાચી છે?
હા, સાચી વાત છે.
શું છે એમાં વિગત સાહેબ?
ગઈકાલે અમને માહિતી મળી હતી કે શીતળ માતાના મંદિરની આગળ કામ ચાલે છે, કન્સ્ટ્રક્શનનું, નાણાંનું બાંધકામનું કામ ચાલે છે, ત્યાં વીજ ચોરી થતી હોવાની માહિતી મળી હતી. તો સદર બાબતે તપાસ કરતાં હકીકત સાચી જોવા મળેલ હતી. બ્રિજના કામ માટે લોખંડની પાઇપનું વેલ્ડિંગ અને ગ્રાઇન્ડર મશીનથી સળિયા કાપવાનું વગેરેના કામ ચાલતા હતા. ઓલરેડી ત્યાં દસ કેવીનું જનરેટર હતું અને તે ઉપરાંત અમારા નજીકના ડીજીવીસીએલના એલટી નેટવર્ક પરથી એ લોકોએ એક ટુ પોઈન્ટ ફાઇવ ફોર એમએમનો પીળા કલરનો હંડ્રેડ એક મીટર લાંબો વાયર જોડીને ત્યાંથી ગ્રાઇન્ડર મશીન અને અમુક હેલોજનો એ લોકો ચલાવતા હતા. એ જોવા મળતા અમે સ્થળ પર જઈને રૂબરૂ હું પોતે ગયો હતો અને જઈને પછી જે કંઈ નિયમ પ્રમાણે હતી એ કાર્યવાહી અમે હાથ ધરેલ છે. અત્યારે અમારી સિસ્ટમ બંધ છે, એટલે સિસ્ટમ જેવી ચાલુ થશે એવું ઓનલાઈન અમે એનું ચોરીનું જે કંઈ બિલ થતું હશે એ બનાવશું અને એ બિલ બનાવીને ગ્રાહકને બિલ આપશું અને એની સાથે અમે એકસો પાંત્રીસ સેક્શન ગુના હેઠળ આવતું હોય અમે એફઆઈઆર નોંધાવશું જે તે એજન્સીની સામે.
એજન્સીનું નામ શું છે સાહેબ?
સ્થળ પર હાજર જે સુપરવાઇઝર હતા એમના જણાવ્યા પ્રમાણે કદાચ બ્રિંજલ જય ગાંધી એમની એજન્સી છે. એની અંદર એકસો પાંત્રીસ સેક્શનની અંદર પ્રોવિઝન આપેલું છે. અમે એમને ચોરીનું બિલ આપીએ છીએ. ચોરીનું બિલ આપીને પછી એ એમની સામે એફઆઈઆર કમ્પલસરી નોંધવાની હોય છે. હવે એ બિલ ફર્સ્ટ ટાઈમ જો ચોરી થતી હોય તો એ બિલ ભરે ત્યાર પછી કમ્પાઉન્ડિંગ અમાઉન્ટની એક જોગવાઈ છે. એ કમ્પાઉન્ડિંગ અમાઉન્ટ જો ભરી દેતા હોય તો એ જે કેસ ખરો ને એ કોર્ટમાંથી વિડ્રો થતો હોય છે.
એટલે એ બિલ ભરે અને કમ્પાઉન્ડિંગ એમાઉન્ટ ભરી દેતા હોય છે, તો પછી ચોરીનો કેસ કોર્ટમાંથી વિડ્રો કરી આપવામાં આવે. અને એમાઉન્ટ ના ભરો તો જેલમાં જવાનું થાય જ છે.
અચ્છા, દંડ ના ભરો તો જેલમાં જવાનું.
યસ, નહીં, દંડ ભરો અલગ વસ્તુ છે. ચોરીના બિલ પેટે દંડની રકમ ભરવામાં આવે છે અને એ ચોરી કરી એના કમ્પાઉન્ડિંગ એમાઉન્ટ પેટે છે ને બીજી એમાઉન્ટ ભરવાની આવે છે. એ ટોટલ લોડ કેટલો છે એના પર ડિપેન્ડ હોય છે.
સાહેબ, બે ત્રણ મહિનાથી કામ ચાલતું હતું, જીબીના અધિકારીઓને ખબર નથી કે અહીંયા વીજ ચોરી થઈ રહી છે?
અ, એવું તો લગભગ ધ્યાનમાં નહોતું આવ્યું. પ્લસ બીજું કે એ રસ્તો ઓલરેડી બંધ જ છે, એટલે એ બાજુ કોઈ અ, જવાનું થતું, ઓફિસની આગળથી એ બાજુ જવાનું થતું જ નથી, આખો રસ્તો જ બંધ છે. એટલે એ બાજુ રસ્તાની જે કામ ચાલે છે તેની આગળથી જ બધું અ, શું કહેવાય, રસ્તો બ્લોક બ્લોક કરેલો છે, બેરિકેડ કરેલો છે, એટલે ઓલરેડી એ બાજુ જવાનું અ, થતું નથી.
બેરી બેરીકેડ.
બંને સાઈડે, રાજપૂત ફળિયા તરફથી, સિવિલ હોસ્પિટલ પર તરફથી નથી આવતું ને અમારા કોલેજ રોડ પરથી જવાનું આવતું, એટલે વચ્ચે ઓલરેડી બેરિકેડ હતું, એટલે એ બાજુ જવાનું લગભગ આવ્યું નથી ખાસા ટાઈમ.
તો છે ને મજાની વાત, સરકારનું કામ અને સરકારની મફતની વીજળી ઉપર. હવે આ એજન્સી ઉપર જીઈબી કેવા પગલાં ભરે છે અને તેમનું ટેન્ડર રદ થાય છે કે તેમની સાથે શું શિક્ષાત્મક કાર્યવાહી થાય છે, આપણે જોવાનું રહ્યું. આ જ પ્રકારના સમાચાર જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.